સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jamuna News અને હું છું રોશની શિરોયા. સુરતમાં નવરાત્રીના પ્રથમ દિવસે કડક પોલીસ બંદોબસ્ત. નવરાત્રીની ઉજવણીના પ્રારંભે સુરતમાં કડક પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, જેમાં સુરક્ષાની વ્યવસ્થામાં ગરબાની રાત્રે કોઈ પણ નશાની હાલતમાં ગરબા પંડાલમાં ન આવે એના માટે પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે તૈનાત હતી. પોલીસ દ્વારા શહેરના વિવિધ પોઈન્ટ્સ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ દરમિયાન તમામ વાહન ચાલકોનું આલ્કોહોલ ટેસ્ટિંગ મશીન વડે પરીક્ષણ કરવામાં આવ્યું, જેથી કોઈ પણ પ્રકારની ગડબડ ન થાય. મહિલાઓ અને બાળકોના સલામતીને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિના દિવસોમાં જે લોકો ગરબામાં જોડાઈ રહ્યા છે તેમણે સલામતી નિયમોનું પાલન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. Surat પોલીસના પ્રધાન અધિકારીએ જણાવ્યું કે અમારો લક્ષ્ય છે કે નવરાત્રિના પ્રસંગે બધા લોકો ખુશીને માણે અને સુરક્ષિત રહે. આ બંદોબસ્તને ધ્યાનમાં રાખીને લોકોમાં શાંતિ અને સુખ સમૃદ્ધિનો ભાવ પ્રસારવાની આશા છે.
આજે નવરાત્રિ પર્વનો પ્રથમ દિવસ છે, પ્રથમ નોરતા છે અને નવરાત્રિ દરમિયાન Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સુચારુ રૂપે પ્રસંગ પરિપૂર્ણ થાય અને બધા ખેલૈયાઓ, ગરબા રસિકો અને ભક્તજનો અને સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી Surat police દ્વારા નવરાત્રિના પર્વ દરમિયાન અમારી સી ટીમ છે, સી ટીમ દ્વારા ગરબાના સ્થળો છે, જાહેર સ્થળો જ્યાં નગરજનો એકઠા થતા હોય અને ત્યાં આગળ કોઈ ન્યુસન્સ તત્વો દ્વારા કોઈ ન્યુસન્સ ફેલાવવામાં ના આવે અથવા તો કોઈ એવું અટકચાળું કરવામાં ના આવે તે અર્થે અમારી સી ટીમ સતત કાર્યરત છે. તેમજ જે અમારા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મુખ્ય ચાર રસ્તાઓ છે એ ચાર રસ્તાઓ પર પોલીસ દ્વારા નાકા પોઈન્ટ રાખીને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. તેમજ કોઈ આ તહેવાર દરમિયાન કોઈ નશા યુક્ત વ્યક્તિઓ કોઈ એવું ડિસ્ટર્બ ના કરે લોકોને, એના માટે તેઓ વિરુદ્ધ બ્રીથ એનાલાઇઝર નો યુઝ કરી અને નશો કરેલી વ્યક્તિઓને પકડી પાડવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવી રહ્યા છે.
Jamuna News Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.